શહેરમાં આવેલી હોસ્પિટલમાં ચાલીસ થી વધારે આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ આવતા હોય છે પરંતુ આ હોસ્પિટલમાં ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયાનું ગામ હોય અને અનેક સમસ્યાઓથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે તેમજ ગામના લોકો દ્વારા અનેક વાર રજૂઆત કરવામાં આવી છે પરંતુ આ ગામ વિકાસ થી વંચિત જોવા મળી રહ્યું છે

અને મારા પપ્પાને આજ લઈને આવ્યો કોઈ તંત્ર ધ્યાન દેવામાં રાજી નથી બે ત્રણ બે પાંચથી છ વાર અમે કીધેલું કે ભાઈ દામોર સોસાયટી દાંદકી જેમ નગર એમાં ગંદુ પાણી ભળી ગયેલું છે ગટરનું પીવાનું પીવાનું પાણી આવે છે એમાં ગંદુ પાણી ગટરનું ભળી ગયું છે છતાંય અમારા અમે નગરપાલિકામાં જાણ કરેલી અમે સલાહ આપણે સોસાયટીમાં જાણ કરેલી કે ભાઈ આ અવારનવાર આ વસ્તુ બને છે તો કોઈ ધ્યાન દેવા રાજી નથી અત્યારે હાલ સિવિલમાં ચલા ચલાળાની સિવિલમાં અમે મારા પપ્પાને લઈને આવેલો છું અને અહીંયા બિલ્ડિંગ છે એની બિલ્ડિંગ દર્દી નીચે સુવે એટલે ઉપરથી પોપડા પડે છે તો અમને એ તો રાહત થઈ જાય પણ ઉપરથી જે કાંઈ સ્લેબ નહીં પડે તો એની રાહદારી કોણ લે તંત્ર કોઈ ઝાકતું નથી અને અહીંયા નથી પાણીની સુવિધા જે કોઈ જાતની સુવિધા નથી પાણી પીવું હોય તો આપણે દસ રૂપિયાની બોટલ લેવી પડે છે રોડે દર્દીને સુવિધા નથી મળતી સ્ટાફ બહુ સરસ છે બેનનું કામ બહુ સારું છે સ્ટાફ બહુ સરસ છે કામકાજ બહુ સારું છે છતાં એ સ્ટાફની જરૂર છે એક ડૉક્ટર છે અને વધારે ડૉક્ટરની જરૂર પડે એવી છે ચલાલા પંથકના ચાલીસ ગામડાઓ ગામડાઓની એકમાત્ર આરોગ્ય સરકારી સુવિધા ચલાલા સરકારી દવાખાનામાં અપાઈ રહી છે ત્યારે ચલાલા દવાખાના સરકારી દવાખાનાની જે બિલ્ડિંગ છે એ એકદમ જજરીત હાલત એમની થઈ ગઈ છે ચાલુ દર્દીઓ ચાલુ પેસેન્ટ ઓપીડી ચાલુ હોય ત્યારે પણ સ્લેપમાંથી ગાબડા નીચે પડતા હોય છે વરસાદ હોય તો વરસાદના પાણી પણ આ બિલ્ડિંગમાં નીચે પડતા હોય છે પેશન્ટને જે દાખલ કરવામાં આવે છે એ રૂમમાં પણ જર્જરીત થઈ ગયો હોય સ્લેપના ગાબડા પડે છે સ્લેપના સળિયા હળિયા પણ દેખાય છે પણ આ બધું લોકો જાણે છે સ્ટાફ જાણે છે પણ તંત્ર ભર નિંદ્રામાં છે તંત્રને અનેક વખત રજૂઆત સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવી છે પણ તંત્ર આ બિલ્ડિંગમાં મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે તો તંત્રને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ ચલાલા સરકારી દવાખાનાની જે જજરિત બિલ્ડિંગ છે એનું તાત્કાલિક સમારકામ થાય તાત્કાલિક કેપેરિંગ થાય અને જે આ અસુવિધા ઊભી થઈ છે ક્યારેક દુર્ઘટના બને એ નક્કી નથી અમે જોયું છે ચાલુ ઓપીડીએ આ દુર્ઘટના થાય છે આ આરોગ્ય સરકારી દવાખાનાનો સ્ટાફ ખૂબ નિષ્ઠાથી કામ કરે છે અહીંની સ્વચ્છતા પણ સારી જોવા મળે છે અહીંના મેડમ અધિકારી છે એ પણ ખૂબ સારી રીતના સમય આપી અને પોતાની ફરજથી વિશેષ સેવા કરે છે એ પણ લોકોમાં જાણવા મળ્યું છે ત્યારે માત્ર બિલ્ડિંગ જ જરૂરીત હોવાના કારણે પેશન્ટ દર્દીઓ ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યા છે સ્ટાફ પણ ખૂબ મુશ્કેલી અનુભવી રહ્યો છે અને તંત્રને ફરી વખત આહવાન કરીએ છીએ કે તંત્ર જાગે અને અમારું આ ચલાલાના ચાલીસ ગામડાઓની આરોગ્યની સુવિધાની જે બિલ્ડિંગ છે જે જજવીત થઈ ગઈ છે એને તાત્કાલિક સમારકામ કરે અથવા જાણવા મળ્યા મુજબ આ બિલ્ડિંગ મંજૂર થયેલી હોય તો અત્યારે જે ઓપીડી છે આ જે વિભાગ છે એને અન્ય જગ્યાએ ખસેડવાની કામગીરી કરે અને તાત્કાલિક નવી બિલ્ડિંગ ઊભી થાય બિલ્ડિંગ ઊભી થવામાં વાર લાગે તો તાત્કાલિક સમારકામ થાય પણ લોકોની પેશન્ટની જે અસુવિધા છે અને મોટી દુર્ઘટના બનાવ બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે એમાંથી લોકો બહાર આવે એવી તંત્રને ફરી વખત આહવાન કરીએ છીએ જય ભારત ભારત માટે કે જય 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 ગુજરાત